Wonderful SR Creationમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું વર્ષ 2025માં કરવા ચોથ વ્રત ક્યારે છે, 10 ઓક્ટોબર કે 11 ઓક્ટોબર, તેમજ ચંદ્રોદયનો સમય, પૂજા વિધિ। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો। જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। કરવા ચોથના દિવસે મહિલાઓ આખો દિવસ નિર્જળા ઉપવાસ કરે છે અને રાત્રે ચંદ્રના દર્શન કરીને જ આ ઉપવાસ તોડે છે। રાત્રે ભગવાન ચંદ્રદેવને અર્ઘ્ય અર્પણ કરે છે અને પૂજા કર્યા બાદ પતિનો ચહેરો પણ ચાળણીમાં જુએ છે અને આ રીતે વ્રત ખોલે છે। ત્યારબાદ તે એકટાણું કરે છે। આસો વદ ચોથના દિવસે આ વ્રત લેવાય છે। આ વ્રત પરિણીત મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્યની કામના સાથે રાખે છે। કુંવારી કન્યાઓ પણ તેમને સારો પતિ મળે તે માટે આ વ્રત કરતી જોવા મળે છે। ઉત્તર ભારતમાં આ વ્રતનું વિશેષ મહત્વ છે અને મહિલાઓ ખૂબ જ પ્રેમથી ઉજવે છે। હવે આપણે જોઈએ વર્ષ 2025માં કરવા ચોથ વ્રત ક્યારે છે। કરવા ચોથ વ્રત વર્ષ 2025માં 9 ઓક્ટોબરને ગુરુવારના રોજ રાત્રિના 10 કલાકને 54 મિનિટથી શરૂ થશે, જ્યારે 10 ઓક્ટોબરને શુક્રવારના રોજ સાંજે 7 કલાકને 38 મિનિટે પૂર્ણ થશે। ઉદયા તિથિ અનુસાર વ્રત 10 ઓક્ટોબરને શુક્રવારના રોજ ઉજવવામાં આવશે। કરવા ચોથની પૂજા માટેનો શુભ સમય 10 ઓક્ટોબરના રોજ સાંજના 5 કલાકને 57 મિનિટથી સાંજના જ 7 કલાકને 11 મિનિટ સુધીનો રહેશે। આશરે 1 કલાક અને 14 મિનિટનો આ સમય પૂજા અર્ચના માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે। ચંદ્રોદયનો સમય છે રાત્રે 8 કલાકને 13 મિનિટે। ચંદ્ર ભગવાનને અર્ઘ્ય અર્પણ કરીને તેમની પૂજા કર્યા બાદ મહિલાઓ ભોજન ગ્રહણ કરી શકે છે। હવે આપણે જોઈએ પૂજા વિધિ। કરવા ચોથના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને લાલ વસ્ત્રો પહેરવા તેમજ ઉપવાસનો વ્રતનો સંકલ્પ લો। કરવા માતાનું ચિત્ર ચોકી પર રાખવું, દેવીને ફળો, ફૂલો, મીઠાઈ વગેરે અર્પણ કરવા।
ત્યારબાદ કરવા ચોથની વાર્તા સાંભળવી. ફરી સાંજે માતાની પૂજા કરવી, માતાને હલવો, પૂરી વગેરે અર્પણ કરવા। ત્યારબાદ રાત્રે ચંદ્રોદય સમયે ભગવાન ચંદ્રદેવને અર્ઘ્ય અર્પણ કરીને ઉપવાસ પૂર્ણ કરવો। ભગવાન ચંદ્રદેવને અર્ઘ્ય અર્પણ કર્યા બાદ ચાળણીમાં દીવો મૂકવો અને તેમાંથી ચંદ્ર ભગવાનને જુઓ અને ત્યારબાદ તમારા જીવનસાથીના ચહેરાને જુઓ। ચાળણીમાંથી ભગવાન ચંદ્ર અને પતિના ચહેરાને જોતા પતિના લાંબા આયુષ્ય તેમજ સુખની કામના સાથે આ ઉપવાસ પૂર્ણ કરવો। ત્યારબાદ એકટાણું કરી શકાય છે। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો। જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। આભાર।